પંદરસો પચાસમાં પડશે, પણ જે જોરદાર ક્વોલિટી તમે જોઈ શકો છો, ડિઝાઇન પણ એક નંબર છે. એ લેડીઝ में એ કિતને में આએગા?
ये आपका वो फोर्टीन थाउजेंड फोर्टीन हंड्रेड मतलब।
ઓકે, ચૌદસો રૂપિયામાં આવશે, પણ જોઈ શકો ક્વોલિટી પણ બેસ્ટ છે.
ये अपना हिमाचल से आया हुआ है, हिमाचल वैरायटी है या स्पेशल वैरायटी आई हुई है। थ्री फिफ्टी का है, है जो आप कान में लगा सकते हैं। ये टू फिफ्टी का है।
ચારસો પચાસમાં પડશે. સરસ મજાના નાના બાળકો માટે પણ છે. તમારે સ્લીપર ઘરે પણ યુઝ ગરમ હોય છે. અઠ્ઠાવીસો રૂપિયા લેશે, પણ એકદમ ક્વોલિટી લેધરનું છે, ઓરિજિનલ વસ્તુ તમને જોઈ શકાય છે. સરસ મજાની આ કેપ છે, બેસ્ટ તમારા નાના ભૂલકાઓ માટે. આમાં પણ અલગ અલગ કલર હોય છે નાના ભૂલકાઓ માટે. તો નમસ્કાર મિત્રો, Sunil ni Sathe YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, શિયાળાની ઋતુ આવી રહી છે અને ઠંડીનો ચમકારો પણ ધીરે ધીરે આવવાની તૈયારીમાં છે. ભલે હાલ વરસાદી વાતાવરણ હોય, પણ ઠંડીનો ચમકારો ટૂંક જ સમયમાં ચાલુ થઈ જશે. અત્યારે આપણે આજે આપણે આવી ચૂક્યા છીએ હિંમતનગરમાં, જ્યાં તિબેટિયન માર્કેટ આવ્યું છે. અહીંનું કહેવાય છે કે તિબેટિયન માર્કેટના સ્વેટરો એટલા ક્વોલિટી હોય છે અને એટલા ગરમ હોય છે કે તમને ઠંડીના ચમકારાની સામે સરસ મજાનું રક્ષણ પણ આપે. તો આજના વિડીયોમાં હું તમને આખું તિબેટિયન માર્કેટ બતાવવાનો છું કે સ્વેટરનો શું ભાવ છે, આ ક્વોલિટી શું છે સ્વેટરમાં અને સંપૂર્ણ માર્કેટ આપણે જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. તો ચાલો મિત્રો, આ માર્કેટની મુલાકાત લઈએ, તમને પણ બતાવીએ અને અલગ અલગ આપણે સ્વેટરના ભાવ ભાવ બધું પૂછીએ. જોઈ શકો છો, અલગ અલગ તમને શોપ જોવા મળશે, જ્યાં તમારી મનપસંદના સ્વેટર તમે જોઈ શકો છો. હું કેમેરામેનને કહીશ કે તમામ શોપ તમને બતાવે. આપણે આ માર્કેટમાં જે વસ્તુ આપણે મળે છે સ્વેટર, તે પણ તમને બતાવવાના છે, શું ભાવ છે ને તમામ વસ્તુ તમે આ વિડીયોમાં જોઈ શકશો. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે એક શોપમાં આવી ગયા છે. જે આપકા નામ બતાइएगा?
मेरा नाम आयशा है।
ऐसा आपके पास कौन से कौन से स्वेटर में क्या क्या क्वालिटी ये लेडीज में ये ऐसे पकड़ के दिखाओ.
ये आपको लेडीज में मिलेगा। ये आपको अच्छा,
हाँ, ये लेडीज में ये कितने में आएगा?
ये आपका वो फोर्टीन थाउजेंड फोर्टीन हंड्रेड मतलब।
ઓકે, ચૌદસો રૂપિયામાં આવશે, પણ જોઈશો ક્વોલિટી પણ બેસ્ટ છે અને તમને મજા આવશે. એક નંબર ક્વોલિટી છે. અને इसमें कैप आएगी ना?
हाँ जी, इसमें कैप भी रिमूव कर सकते हैं आप। ये देखिए कैप एकदम उलन में आएगा आपको।
कैप પણ कैप में और और के, के, के दूसरे भी दिखाओ ना. हाँ,
ये आएगा आपको बच्चे में, ये बड़ों में मिल जाएगा आपको।
ऐसे ऐसे पकड़ के दिखाओ. તો જોઈ શકો છો, કલરમાં પણ બેસ્ટ છે. અને એ બડે કે લીએ એ કિતને में પડેગા?
ये आएगा आपको फोर्टीन हंड्रेड।
હા, તો ચૌદસો રૂપિયામાં પડી જશે, જોઈ શકો છો. અને તમને એક અંદર પોલ ડબલ સાઈઝ પહેરી શકો છો, જોઈ શકો છો.
इसमें आप रिवर्सिबल भी कर सकते हो, आप दोनों तरफ भी पहन सकते हो।
એ આ આ બાજુ પણ પહેરી શકો અને બંને બાજુ પહેરી શકો. और क्या है आपके पास?
और आएगा ये हुडी में, गर्ल्स में भी मिल जाएगा आपको, बॉयज में भी मिल जाएगा।
गर्ल्स, हाँ, ये बॉयज़ के लिए, एक बॉयज़ में।
हाँ जी, ये बॉयज में है।
हाँ, બારસો રૂપિયામાં જોઈ શકો છો.
इसका प्राइस होगा आपको बारह सौ होगा।
ક્વોલિટી પણ બેસ્ટ છે, ગરમ છે અંદરથી. અને બચ્ચો કે લીએ ક્યાં है?
बच्चों के लिए होगा ये सब भी आएगा बच्चों के लिए।
એ આ જોઈ શકો, નાના બાળકો માટે પણ બેસ્ટ ક્વોલિટી છે. આમાં પણ મળી છે. અને ખોલીને ઉપર કઈ બતાવો બસ. इसमें भी આમાં પણ કેપ આવી જશે, જોઈ શકો, કેપ પણ મળી જશે.
कैप भी आएगा, कैप रिमूव भी हो सकता है। ये
और क्या है ये सब?
ये सॉक्स है लेडीज का, जेंट्स का भी मिल जाएगा।
ઓકે, એ કિતને પડેગા?
ये एक सौ पचास में मिल जाएगा आपको।
દોઢસો રૂપિયામાં જોઈ શકો છો. ગરમ પણ છે, સરસ મજાની. અને જોઈ શકો છો, અહીંયા કેપ પણ છે, અલગ અલગ કેપ છે. આમાં इसका क्या પ્રાઇસ? હા, દોઢસો રૂપિયામાં, બસો અઢીસો રૂપિયામાં મળી જશે. અને જેકેટમાં પણ જોઈ શકો છો, અલગ અલગ ક્વોલિટી તમને મળી રહેશે અને સરસ મજાની તમામ વસ્તુ. એ એ ક્યાં એ સબ?
ये आप लेदर में मिल जाएगा, स्वीट लेदर है।
એ એ લેધરમાં તમને જોઈતું, કિતને પડેગા લેધર में?
लेदर में आपको दो हज़ार तीन हज़ार ऐसे में।
ઓ પચીસો બે હજાર રૂપિયામાં પણ ક્વોલિટી બેસ્ટ હશે. અને તમામ વસ્તુ તમારે નાના બાળકો માટે, તમારા માટે, ગર્લ્સ માટે, બોયઝ માટે, તમામ લોકો માટે આ વસ્તુ તમને મળી જશે. તો મિત્રો, આપણે એક શોપમાં આવી ગયા છે જ્યાં આપણે તમામ સ્વેટર તમને બતાવવાના છે અને આપણી સાથે જોડે છે. શું નામ આપનું?
हाँ जी, मेरा नाम मोहित।
ક્યાં નામ है आपका? मोहित भाई છે. मोहित भाई आपने अलग अलग स्वेटर बताओ. मोहित भाई, आपके पास कौन से कौन से स्वेटर में क्वालिटी, बच्चों के लिए क्या है, बड़ों के लिए क्या है, लड़कियों के लिए क्या है, आप दिखाओ ना, अलग अलग आप दिखाओ.
हाँ, इस साल, हाँ जी हाँ जी हाँ जी, इस साल नया में आपका स्वेटर आया है, लेडीज में ऐसा आया है, जैकेट आएगा, लेडीज जैकेट, जेंट्स जैकेट।
जैकेट में आप अलग अलग दिखाओ और लड़कियों के लिए और बच्चों के लिए सब अलग अलग चीजें हम हमको दिखाइए.
हाँ, अभी नया में कैसा है आपके लिए?
तो मोहित भाई, आपके पास कौन से कौन से जैकेट, ये जैकेट दिखाओ ना.
हाँ जी, ये सब में आएगा।
ये जैकेट किस ये किसके लिए?
ये लेडीज, हाँ जी, इसका पड़ेगा बारह सौ कुछ पड़ेगा,
लेडीज के लिए. कितने पड़ेगा? મતલબ બારસો બારસો રૂપિયામાં પડશે.
नौ सौ पचास आएगा ये।
પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ કેમેરા નજીક લાવો, જોઈ શકો છો, એકદમ ઓરિજિનલ ક્વોલિટી છે. અને તમને કલરમાં પણ ગેરંટી હશે. કલર નહીં જાયગા ને?
नहीं जाएगा, नहीं।
કલર પણ નહીં જશે ને ક્વોલિટી પણ હશે. એ કિસકે લીએ?
ये भी लेडीज के लिए है।
એ લેડીઝ કે લીએ જોઈ શકો છો, મસ્ત સરસ મજાનું લેડીઝ માટે છે. અને મટીરિયલ પણ એટલું જોરદાર છે. અંદરથી પણ તમને બતાવી દઉં, અંદરથી પણ મટીરિયલ હેવી મટીરિયલ છે. કલર इसमें કલર અલગ મિલ જાએંગે?
हाँ, कलर मिल जाएगा।
અલગ અલગ કલરમાં પણ તમને મળી જશે. પછી વર્ક
और जेंट्स के लिए ऐसा में स्वेटर है।
જેન્ટ્સ કે લીએ, એ એ જેન્ટ્સ કે લીએ ને, તો તમારા ઘરે તમારા પપ્પા હોય કે પછી જેન્ટ્સ માટે, મોટા માણસ માટે આ ચાલે છે.
हाँ,
સરસ મજાનું કલરમાં પણ છે. એ કિતને પડેગા આપ?
ये आपका हजार से हजार से स्टार्टिंग है।
માત્ર હજાર રૂપિયામાં તમને મળી જશે. જોઈ શકો છો, કલરમાં આમાં આમાં બી અલગ અલગ કલર તમને મળી રહેશે. પછી આ છે
ले, लेडीज में स्वेटर।
ये लेडीज स्वेटर है, लेडीज के लिए। તો इसमें भी देखो કલર भी मिलेंगे और ક્વોલિટી પણ તમને જોઈ શકાય છે. એકદમ સરસ મજાની ક્વોલિટી છે, સરસ એકદમ અને સ્મૂથલી છે. તમને એમ હાથમાં એમ લાગશે કે અલગ આખું મટીરિયલ જ તમને અલગ ખબર પડી જશે કે ક્વોલિટી પણ છે. બચ્ચો કે લીએ ક્યાં હે?
हाँ, ये लेडीज में जैकेट आएगा।
એ એક એક બીજું પણ જેકેટ છે જે લેડીઝ માટે છે અને તમને અંદરથી બતાવી દઉં કે અંદરથી પણ ક્વોલિટી જુઓ, સરસ મજાની ક્વોલિટી છે. સાથે કેપ પણ હશે ને સરસ મજાની લાગશે તમને કે કંઈક મટીરિયલ આપણે તમે યુઝ કરો છો, જોઈ શકો છો. આમાં પણ કલર મળે છે. બચ્ચો કે લીએ કોઈ છે?
बच्चे के लिए ऐसा जैकेट आएगा, जैकेट स्वेटर जैकेट आएगा ऐसा।
તો તમારા નાના બાળકો માટે જોઈ શકો છો, આ તમારા નાના બાળકો માટે બેસ્ટ જેકેટ છે. એ કેટલે પડેગા?
ये आपका पड़ेगा कुछ सात सौ पचास।
સાતસો પચાસ. તમારા નાના ભૂલકાઓ માટે પણ સરસ મજાનું આ જેકેટ છે, ગરમ પણ છે અને તમને તમામ વસ્તુઓ આ જગ્યાએ મળી જશે. અને બાળકોથી માંડીને બીજું ઘણું બધું છે. આપણે બીજી બે ત્રણ શોપમાં પણ જઈશું, ત્યાં પણ તમને અલગ અલગ વસ્તુ બતાવીએ. આપણે બીજી એક શોપમાં આવી ગયા છે. અહીંયા પણ આપણને અલગ અલગ સ્વેટર જોવા મળશે, બોયઝના છે, ગર્લ્સમાં છે. આપ એમનું નામ જાણીશું. ક્યાં નામ હે આપકા?
पसंद पसंद।
પસંદ પસંદ નામ है आप उनका। तो आपने जोड़े थे, आप जानिए आपके पास कौन से कौन से स्वेटर में बॉयज के लिए क्या है?
बॉयज के लिए देखिए हमारे पास हुडी है,
ये हुडी ऊपर करके दिखाओ।
ये हुडी है, ये देखिए
એ देखो, आप તમે જોઈ શકો, સરસ મજાની હુડી છે, બ્લેક કલરમાં છે.
हुडी है।
અલ इसमें एक अलग कितने पड़ेगी?
इसमें कलर आपको चार पांच कलर मिल जाएगा। इसका रेट है ग्यारह सौ पचास, बारह सौ, तेरह सौ है ना हुडी में।
हजार, हाँ, मतलब અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા.
फिर उसके बाद जैकेट आएगा जी, ये जैकेट आएगा जी, बड़े का आएगा।
ये जैकेट जो है बड़ों के लिए, ये ऐसे करके दिखाओ।
ये देखिए
હા, જોઈ શકો છો, સરસ મજાનું જેકેટ છે અને અંદરની ક્વોલિટી પણ જોઈ શકો છો.
अंदर अंदर पूरा फर आएगा। बोलो भाई। ये देखिए,
ખોલીને બતાવો, જોઈ શકો છો અંદરની ક્વોલિટી પણ અને એકદમ ગરમ છે, સરસ મજાની ક્વોલિટી છે.
ये लीजिए, पूरा फर में आएगा।
બીજા પણ બતાવો.
और एक एक है ना, एक इसमें आएगा जैकेट ट्रिपल सिबल आपका, दोनों बन्ने बाजू।
તો એ એક ઓર જેકેટ दोनों तरफ पहन सकते हैं।
ये लीजिए डबल साइड।
તો બંને બાજુ પહેરી શકશો. આ જેકેટ જોઈ શકો છો કે તમને આ કલરમાં પણ જોવા મળશે અને પછી આ બ્લેકમાં પણ મળી જશે. અને પછી બીજા જેકેટ છે, બીજા પણ બતાવો. એ એસની એ દિખાનો
देखिए एक इसमें आ जाएगा आपका, देखो बच्चे का भी आ जाएगा
હમ એક રીતે એ રીતે દેખો, આ જોઈ શકો છો, સરસ મજાનું જેકેટ છે. હવે નાના બાળકોથી માંડીને સરસ મજાનું ક્વોલિટી પણ છે અને એક નંબર છે. અને પછી આ છે એ બડો કે લીએ ને, જોઈ શકો છો, મોટાઓ માટે કેટલામાં પડશે આ?
बड़े के लिए। हाँ जी, ये आपका उन्नीस सौ पचास, दो हज़ार, इक्कीस सौ ऐसे आएगा।
તે ઓગણીસો પડી જશે. અને ક્વોલિટી પણ તમને બતાવી દઉં, અંદરથી એક નંબર ક્વોલિટી છે, ગરમ પણ એટલું છે. તો એક સરસ મજાની સ્ટોલમાં આવી ગયા છે જ્યાં લેડીઝ માટે બેસ્ટમાંથી બેસ્ટ ક્વોલિટીના સ્વેટર મળે છે. આપણી સાથે જોડે છે. આપ કયા નામ આપકા?
प्रमोद कुमार।
પ્રમોદ કુમાર. પ્રમોદભાઈ, તો પ્રમોદ હમણાં જોડે સરસ મજાના સ્વેટર છે લેડીઝ કે લીએ. દિખાવો ને, ખોલ કે દિખાવો. તો જોઈ શકો છો, એકદમ સરસ મજાની પ્રીમિયમ ક્વોલિટીમાં ડિઝાઇન પણ જોઈ શકો છો તમે, એક નંબર ક્વોલિટી છે. અને એ કિતને પડેગા?
ये है तेरह सौ।
તેરસો રૂપિયામાં પણ જોરદાર ક્વોલિટી છે. પછી वो એ વાલા, એ દૂસરા વાલા એ દિખાવો.
તો આમની જોડે જે ક્વોલિટી છે એ એકદમ મતલબ પ્રીમિયમ છે. ડિઝાઇનમાં પણ તમને ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન મળી રહેશે.
ये थोड़ा लॉन्ग में आएगा,
ગર્લ્સ કે લીએ આ લોંગ માટે છે અને તમને બતાવી દઉં, જોઈ શકો છો. લોંગમાં તમારે જોઈતું હોય, એ કેટલા પડેગા?
इसका रेट अलग होगा। ये पंद्रह सौ पचास।
પંદરસો પચાસમાં પડશે, પણ જે જોરદાર ક્વોલિટી તમે જોઈ શકો છો, ડિઝાઇન પણ એક નંબર છે. પછી આ એ ક્યાં સબ?
ये पंचू है, आगे ब्लेजर है, लेडीज ब्लेजर, पंचू,
તો લેડીઝમાં બ્લેઝરમાં પણ મળી જશે અને જોઈ શકો તો ગર્લ્સ માટે મમ્મી કે લીએ કુછ હે, મમ્મી કે લીએ
हुड्डी। हाँ, मम्मी के लिए स्वेटर मिल जाएगा इस टाइप का, इस टाइप का देखिए,
તો જોઈ શકો છો એ બી હે. એકદમ તમારે સિમ્પલ જોઈતું હોય નોર્મલી તો પણ મળી જશે, વધારે વજન પણ નહીં હોય. તમારે મમ્મી માટે જોઈતું હોય,
इस टाइप का मिलेगा। कलर इसमें ऑप्शन है पूरा,
તમારા મમ્મી માટે જોઈતું હોય તો પણ જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી અને ઘરે પણ યુઝેબલ થઈ શકે અને સરસ મજાનું છે. ઓફિસમાં પણ ચાલે.
ऐसा वर्क वाला मिलेगा
એ એ વર્કમાં તમારે ડિઝાઇન વાળું જોઈતું હોય તો પણ આ વર્કવાળું છે.
डिजाइन। हाँ हाँ,
આખું તમને તમારા પ્રીમિયમ ક્વોલિટી તમને મળી જશે. આમાં પણ અલગ છે. મેં તમને બીજી ડિઝાઇન બતાવી દઉં, જોઈ શકો છો.
रेट देख
આ પ્રીમિયમ ક્વોલિટી જે વાત કરીએ, इसको क्या बोलते हैं आप?
ग्यारह सौ पचास। पंचू पंचू इसको सार्क, इसका कुर्ती वेलवेट का।
પોંચો. તો એ પોંચો બોલતે, પોંચો પોંચો જે મોટા ભાગે તમને માર્કેટમાં ઓછું જોવા મળશે, પણ જોઈ શકો છો એની ડિઝાઇન પણ અલગ છે.
हाँ
પહેરશો કે પ્રીમિયમ ક્વોલિટી લાગશે. એમાં પણ અલગ અલગ ડિફરન્ટ કલર મળી રહેશે. પછી એ ક્યાં
कुर्ती, हाँ ऊनी कुर्ती है, एक वेलवेट का है भी कुर्ती,
કુર્તી જોઈ શકો છો, કુર્તી ટાઈપ છે, ગરમ કુર્તી એ પણ જોઈ છે. નાના બાળકો માટે જોરદાર સ્વેટર છે અને એકદમ અલગ વસ્તુ છે. એ ક્યાં
कुर्ती कुर्ती वेलवेट का,
એ વેલ્વેટનું કુર્તી છે, જોઈ શકો છો.
वो थ्री थ्री पीस सेट आएगा पूरा।
પૂરું એકદમ અલગ જ ક્વોલિટીની તમને આ જગ્યાએ ગર્લ્સમાં વસ્તુ તમને મળી રહેશે. એમાં પણ જોજો, ઉપરમાં પણ તમે લોંગમાં જોઈતા હોય તો તમે તો પણ તમને મળી જશે. બેસ્ટમાંથી બેસ્ટ ક્વોલિટી આ જગ્યાએ તમને મળશે. અને આ પણ હોડી છે બચ્ચો કે લીએ.
जी भाई बोलो, बच्चे के लिए फिर स्वेटर आएगा, है ना? ये देखिए स्वेटर मिलेगा।
હા, તો તમારા નાના બાળકો માટે બેસ્ટ મજા સરસ મજાનું સ્વેટર છે. એ કેટલે પડેગા?
ये आपका छः सौ का पड़ेगा।
છસો રૂપિયામાં સરસ મજાના.
इससे छोटे साइज चार सौ पचास का,
इसमें નાના આમાં પણ નાની સાઈઝ જોઈતી હોય તો પણ તમને મળી જશે. પછી આ છે નાના બાળકનું, એ જોઈ શકો છો. એ આ કેટલામાં પડશે?
ये चार सौ पचास, चार सौ।
ચારસો પચાસમાં પડશે. સરસ મજાના નાના બાળકો માટે પણ બેસ્ટ છે. હા, આ પણ જોઈ શકો છો. તમારા નાના ભૂલકાઓ બેસ્ટ રીતે મસ્ત ઠંડી ના લાગે એ પ્રકારે ક્વોલિટીવાળા હોય છે અને આખું ફૂલ છે જેકેટ. પછી આ છે સ્લીપર મિલ જાય, મતલબ સ્લીપર છે, તમારે ગરમ ઘરમાં પણ પહેરી શકો છો અને યુઝ કરી શકો છો.
स्लीपर मिल जाएगा, गरम वाला।
બેસ્ટમાંથી બેસ્ટ છે. બેક સાઈડ પણ બતાવી દઉં અને જોઈ શકો છો. इसमें भी અલગ અલગ હોગે ને?
अलग अलग आएगा सर। ये बारह
તો આમાં પણ જુઓ, ડિઝાઇન અલગ અલગ તમને જોવા મળશે, જોઈ શકો છો. અને હું તમને ખોલીને બતાવું.
ये
એ એ સ્લીપર કેટલામાં પડશે આ સ્લીપર?
ये पाँच सौ, तीन सौ पचास।
આ આ તમને પડશે પાંચસો રૂપિયામાં. જો સરસ મજાનું જોઈ શકો છો, ક્વોલિટી પણ બેસ્ટ છે ને ત્રણસોથી ચારસો રૂપિયામાં મળી જશે.
ये तीन सौ पचास।
આ ત્રણસો પચાસમાં મળશે. બેસ્ટમાં બેસ્ટ તમારે સ્લીપર ઘરે પણ યુઝ ગરમ હોય છે અને સરસ મજાની વસ્તુ તમને મળી જશે. કલરમાં પણ તમે બીજા કલર પણ બતાવી દો, જોઈ શકો છો. આ પણ ડિફરન્ટ કલરમાં તમને મળી જશે, જોઈ શકો છો. બેસ્ટમાંથી બેસ્ટ હોય છે. પછી લેધર કા જેકેટ હે?
लेदर जैकेट सब
તો આ જોઈ શકો છો લેધરના જેકેટ તમે જોઈ શકો, કલરમાં છે. આમાં પણ તમને એક બતાવી દઉં લેધરના, તો જોઈ શકો છો આ લેધરનું જેકેટ છે અને એટલું જોરદાર છે, ક્વોલિટી પણ બેસ્ટ છે. કેટલા પડશે આ?
अट्ठाईस सौ।
અઠ્ઠાવીસો રૂપિયા લેશે, પણ એકદમ ક્વોલિટી લેધરનું છે, ઓરિજિનલ વસ્તુ તમને જોઈ શકાય છે. આમાં પણ તમને અલગ અલગ કલર મળી રહેશે, જોઈ શકો છો. કલરમાં પણ તમને જોઈ શકાય છે. પછી તમારે નાના નાના ભૂલકાઓ માટે ટોપી જોઈતી હોય તો ટોપી પણ મળી જશે, જોઈ શકો છો.
टोपी मिल जाए।
અલગ અલગ ટોપીઓ છે, એકાદી હું તમને કાઢીને બતાવું તો જોઈ શકો છો. સરસ મજાની આ કેપ છે. કેટલામાં આવશે પડશે એ? કેટલે આવી?
एक सौ पचास, दो सौ।
દોઢસો રૂપિયામાં, બસો રૂપિયામાં સરસ મજાની આ કેપ મળી જશે. એમાં પણ તમે જોઈ શકો અલગ અલગ તમારે મોટા માટે, નાના બાળકો માટે, તમામ લોકો માટે તમને મળી જાય. આ સાઈડ આવી જાઓ તો તમને સરસ મજાનું તમારા નાના ભૂલકાઓ માટે જોઈ શકો છો. બેસ્ટ તમારા નાના ભૂલકાઓ માટે સરસ મજાનું આ સ્વેટર છે. કેટલામાં પડશે?
ये छः सौ पचास, चार सौ।
છસો પચાસ રૂપિયામાં, ચારસોમાં પણ મળી જશે, છસોમાં પણ અલગ અલગ ક્વોલિટી હોય છે. એમાં પણ જોઈ શકો છો કલરમાં પણ તમને ડિફરન્ટ ડિફરન્ટ કલર પણ તમને મળી જશે. તમને આ પણ બતાવું, જોઈ શકો છો. આમાં પણ અલગ અલગ કલર હોય છે. નાના ભૂલકાઓ માટે બેસ્ટ છે. અંદરથી પણ બતાવી દો, જોઈ લો અંદરથી ક્વોલિટી પણ તમને સરસ મજાની જોવા મળશે.
हाँ जी मैम,
એ મફલક પણ આપણે જોઈ લઈએ. પછી આ એક મસ્ત વસ્તુ છે તમારા બાળકો માટે, જોઈ શકો છો. કેપ વાળી છે, કેપ પણ છે, આખી કેપમાં આવી જશે અને એ સેટ આવશે, પેન્ટ પણ હશે.
सेट आएगा
કેટલામાં પડશે? કેટલે પડેગા?
वो वाला छः सौ कुछ पड़ेगा।
છસો રૂપિયામાં તમે જોઈ શકો કેપ અને આખું જોડી જ આવી જશે. એમ સરસ મજાની અલગ અલગ ક્વોલિટીમાં તમને જેકેટ મળી જશે. પછી તમે મફલક લેવા હોય તો પણ જોઈ શકો, અલગ કલર કલરમાં પણ છે. એ કિતને પડેગી?
ये डेढ़ सौ।
દોઢસો રૂપિયામાં તમને આ તમને મળી જશે મફલક. એવું તમને તમામ વસ્તુ નાના બાળકોની પણ જોઈ શકો છો.
ये ग्लव्स वगैरह भी मिल जाएगा।
પછી તમારે મોજા જોઈતા હોય તો જોઈ શકો છો અલગ અલગ કલર. એક એક કિતને મેં આએગી?
वन फिफ्टी वो पचास।
પચાસ રૂપિયા. જોઈ શકો એક જોડી પચાસ રૂપિયામાં અને ગરમ પણ છે. એમાં પણ કલર અલગ અલગ કલર તમને જોવા મળશે. જે તમારે ચોઈસ કરવી હોય તે પ્રમાણે કલરની ચોઈસ કરી શકો છો.
ग्लव्स भी मिल जाएगा। ग्लव्स वो ग्लव्स ग्लव्स ये भी मिल जाएगा।
ગર્લ્સ કે બતાવો ને બતાવો. હા, એ દેખો અલગ અલગ તમારે હાથ મોજા જોઈતા હોય ગરમ, એ કિતને में પડેગી?
हाथ वैसे ही। ये वाला दो सौ पचास।
બસો પચાસ રૂપિયા, અઢીસો રૂપિયામાં તમને મળી જશે. પણ એમાં પણ અલગ અલગ ક્વોલિટી પણ છે અને વસ્તુ તમને એક નંબર મળી જશે, તેની ગેરંટી તમને મળી રહેશે. તો બીજી એક શોપમાં છે જ્યાં તમને સરસ મજાના તમારે કાનમાં પહેરવા માટે આવે છે, એ જોઈ શકો છો. એક નંબર વસ્તુ છે જે તમે આ રીતના યુઝ કરી શકો છો. કિતને માં આએગા? બસો રૂપિયામાં આવશે, પણ તમારે સરસ મજાના કાન ઢંકાઈ રહેશે, શરદી વગેરે ના થાય. આમાં તમારા નાના બાળકો માટે પણ ચાલી જાય વસ્તુ. એક બે બીજી પણ બતાવી દઉં.
કટ કરી દે. આ પણ જોઈ શકો છો. આમાં પણ તમને આ રીતના પણ તારે લેવું હોય તો આ ક્વોલિટીવાળું અલગ અલગ તમને જોવા મળશે. દોઢસો બસો રૂપિયામાં તમને આ વસ્તુ મળી જવાની છે. આમાં પણ જોઈ શકો છો, અલગ અલગ સ્વેટરમાં પણ તમને મળી રહેશે. આ તમારા નાના ભૂલકામાં એ કિતને में આએગા?
ये छः सौ।
છસો રૂપિયામાં છે. સરસ મજાની ક્વોલિટી પણ જોઈ શકો છો તમે. બેસ્ટ વસ્તુ તમને મળી રહેશે.
ये आएगा, ये सर आपको पड़ेगा बाईस सौ का। जी सर, ये अपना हिमाचल से आया हुआ है, हिमाचल वैरायटी है या स्पेशल वैरायटी आई हुई है। जी सर, लेडीज़ के लिए ये लेडीज़ के लिए जैकेट में आया हुआ है। हाँ, चौदह सौ पचास का है। हाँ, क्वालिटी बढ़िया रहेगा, शानदार रहेगा। है थ्री फिफ्टी का है। जी सर। और ये एयरफोन है जो आप कान में लगा सकते हैं, ये टू फिफ्टी का है।
ये कितने पड़ेगा? ये वाला क्या है?
ये।
भैया, क्या नाम है आपका?
सूरज।
तो हमारी चैनल का नाम बोल देंगे?
ओके, आपके चैनल का नाम?
तो हमारे चैनल Sunil ni Sathe.
Sunil साथी भाई को लाइक कीजिए, सपोर्ट कीजिए, सब्सक्राइब कीजिए, शेयर कीजिए और यहाँ के विजिट कीजिए, आपको अच्छे अच्छे जैकेट मिल जाएंगे।
लाइक करो, शेयर कीजिए, मिल जाएगी। एड्रेस क्या है यहाँ का लोकेशन?
ये एड्रेस रहेगा आपको क्या बोलते हैं, Himmatnagar रिवरफ्रंट।
Sunil ni Sathe YouTube channel ને like like કરો, શેર કરો, લાઈક કરો, બોલો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Sunil ni Sathe यूट्यूब चैनल में subscribe, like and subscribe, like करो, शेयर करो, सब्सक्राइब कर दो।
તો મિત્રો, આજના વિડીયો આપણે તિબેટિયન માર્કેટ જોયું, અલગ અલગ સ્વેટર જોયા. અહીંની એક્ઝેક્ટલી લોકેશનની વાત કરી દઈએ, લોકેશન છે હિંમતનગર રિવરફ્રન્ટની બિલકુલ નજીક આ માર્કેટ ભરવાનું છે. અને જોઈશું કે એમનું પ્રતીક પણ તમને જોવા મળશે, તો તમને ખબર પડી જાય કે આ તિબેટિયન માર્કેટ ભરવાનું છે અને અલગ અલગ સ્વેટર પણ તમે અહીંયાથી ખરીદી શકો છો. આશા કરું છું તમને આ વિડીયો ચોક્કસ પસંદ આવ્યો. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર ના હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. Thank you.